બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રી રામની આન બાન અને શાનથી વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતે શોભાયાત્રા નીકળી હતી, જે ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેન બજાર થઈને પાટણ નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુથી પસાર થઈને દિયોદરના નાળાથી નિજ મંદિર પરત ફરી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ભક્તજનો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બન્યું હતું. સૌથી અગત્યની બાબત અને વિશે વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે અને વર્ષો બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રાની ઉજવણી કરાઈ રહી છે. Good 24 news channel, reporter Ompuri Goswami, Banaskantha.